ફેમિલી, કેમ છો બધા? I hope જો મજામાં જશો. ને અત્યારે આપણે જવાનું છે ગુમડીયા હનુમાન, જ્યાં સ્વયંભૂ મૂર્તિ પ્રગટ છે હનુમાન દાદાની. એવા તમને દર્શન કરાવવાના છે હનુમાન દાદાના. જ્યાં તમને ચામડીના કોઈ પણ રોગ હોય તે બધા રોગનું દર્દ મટી જાય છે એક નાનકડી એવી માનતા રાખવાથી, કે જેમાં તમે અગરબત્તીની માનતા રાખી શકો, શ્રીફળની માનતા રાખી શકો અને એક નાનકડો સામાન્ય સવા શેરનો મણિંદો પણ કરીને તમે માનતા રાખો તો તમારા તમામ ચામડીના દુઃખ દૂર કરે છે. એવા હનુમાન દાદાના દર્શન કરાવવાના છે. તો ચાલો જઈએ મંદિરે, ત્યાં મળીએ. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ લાખામાચી રોડ ઉપર. થાન લાખામાચી રોડ આ કહેવાય છે. તો સામેનો રસ્તો જે જાય છે તે શાંત થાન તરફ જાય છે, આ બાજુનો રસ્તો જાય છે તે લાખામાચી તરફ જાય છે. અને અહીંયા આવવા માટે મિત્રો તમારે ચોટીલાથી પચીસ કિલોમીટર થાય છે અને થાનથી પાંચ કિલોમીટરના આશરે આ મંદિર આવેલું છે. તો ચાલો જઈએ ત્યાં. ફાઇનલી મિત્રો આપણે મંદિરે અત્યારે પહોંચી ગયા છીએ અને સામે દેખાય હનુમાન દાદાનું મંદિર છે, ગુમડીયા હનુમાન દાદાનું. તો ચાલો અંદર જઈએ, દર્શન કરીએ. તો મારી પાછળ દેખાઈ રહ્યો છે તે મિત્રો મંદિરનો ગેટ છે. તો હવે ગેટથી આપણે અંદર જવાનું છે દર્શન કરવા માટે. તો ચાલો જઈએ અંદર. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છે અને સામે દેખાય તે મારે ગુમડીયા હનુમાન દાદાનું મંદિર છે. અને હવે આપણે મંદિરમાં દર્શન કરશું. તો આ છે મિત્રો સ્વયંભૂ મૂર્તિ હનુમાન દાદાની, કે તમે પણ દર્શન કરી શકો છો. તો હવે મિત્રો આપણને મંદિરની વિશેષ વાત બીજી પણ જાણવા મળશે, જે બાપુ સાથે આપણે વાતચીત કરી અને હનુમાન દાદાની ક્યારે પ્રતિષ્ઠા થઈ, શું કાંઈ છે, એ બધું બાપુ આપણને મંદિરનો ઇતિહાસ જણાવશે.
એટલે મંદિરના ઇતિહાસમાં તો એવું છે કે ઇતિહાસની જે જૂના માણસો રહ્યા, જે સિત્તેર વર્ષ એંસી વર્ષના ડોહા રહ્યા, એમને ઇતિહાસની ખબર નથી, એટલે હું તો શું કંઈ વર્ણન કરી શકું છું. પણ અહીંના જે સિત્તેર વર્ષ એંસી વર્ષના ડોહા છે એ અમારા પહેલાના છે અને સ્વયંભૂ છે.
હમ બરાબર.
અને ગુમડીયા હનુમાન એટલે તમારે કોઈ કે ગમે એવા ગુમડા થયા હોય, ખ થઈ હોય કે ગમે એ બીમારી થઈ હોય, અહીં કેન્સર જેવા ગુમડા મટી ગયા એવા પરચા પૂરેલા છે આ ગુમડીયા હનુમાન.
બરાબર, હા, બરાબર. પછી બાપુ અહીંયા આપણે જે કોઈ માનતા રાખે તો માનતામાં પછી કઈ રીતના હોય? અગરબત્તી?
એટલે અગરબત્તીથી મારીને પગે લાગો, અગરબત્તી કરો કે જે તમારે પ્રસાદી દરબારની હોય ને જેવી તમારી માનતા હોય, જેવી તમારી શ્રદ્ધા એવી તમારી માનતા પહોંચી જાય.
બરાબર. બરાબર.
એમાં કઈ વિશેષ નથી કે આ એટલા આવો તે આવો, એવું કંઈ નથી.
બરાબર.
જે તમારે મનથી માની લો એ તમારી માનતા.
ઘરે બેઠા માનતા પણ કરી શકે?
હા, ઘરે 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 બેઠા માનતા કરી શકો છો અને ઘરે બેઠા કામ પણ થઈ જાય છે.
કામ થઈ જાય પછી માનતા કરવા અહીંયા આવવાનું.
હા, માનતા હા, માનતા.
બરાબર.
અને એવું નથી કે કોઈ ગુમડા મટી જાય કે કોઈ શરીરમાં બીમારી હોય એ મટી જાય, તમે ધારો એ કામ થાય.
બરાબર.
એક ભાઈના પાસપોર્ટ ખોવાઈ ગયા હતા, અમને અમારે થાનના જ છે બ્રાહ્મણ, એમનો પાસપોર્ટ જડતો ના હતો.
હા, બરાબર.
અહીં માનતા રાખી, સવારે માનતા રાખી અને સાંજે પાસપોર્ટ એમને મળી ગયો હતો.
બરાબર.
હા, કોઈ નહીં, કંઈક ડાકોરજીથી આવ્યા હતા, એમના કંઈક એમનો પાસપોર્ટ ખોવાઈ ગયો હતો. પછી એક અમદાવાદથી આવ્યા હતા, એમને કંઈક સોનાની વીંટી કે કંઈક ચેન દોરો એવું કંઈક ખોવાઈ ગયો હતો, એ પણ મળી ગયા છે.
બરાબર.
અને ધારો એ કામ થાય છે. હું કહું છું તમે માની લેવું નહીં, અખતરો કરીને જોઈ લેવાનું.
બરાબર.
તમારું કોઈ કામ નહીં થયા હોય અને એ માનતા રાખો પછી થાય એ તમારે.
તો અહીંયા તમે ગમે તે માનતા કરો, તમે ઘરે બેઠા માનતા કરો, તમારું ટોટલી કામ થઈ જાય છે. એક ખાલી શ્રીફળની માનતા રાખો, હવાશેર મણિંદાની માનતા રાખો, તમારું ટોટલ કામ
ગોળની આવે માનતા, ઘીની આવે, તેલની આવે, જે જેની જેવી શ્રદ્ધા હોય એવી માનતા
તમારા શક્તિ પ્રમાણે તમે ગમે તે માનતા કરી શકો છો.
ધારો એવી માનતા કરી શકે.
પછી મિત્રો તમે અહીંયા કણા જો આવી રીતના દોરા બાંધવામાં આવે છે, જે કાંઈ આપણી માનતા હોય ને એ હનુમાનજીની આપણે સામે જ રહે છે માનતા, એ અહીંયા બાંધી દો એટલે તમારી માનતા
હા, એટલે માનતામાં એવું છે કે કોઈ પણ જાતની માનતા તમારે રાખવી હોય કે ભાઈ આ કામ આટલા દિવસમાં થઈ જવું જોઈએ, કે કોઈ પણ આ સંકલ્પ સૂત્ર કહેવાય કે સંકલ્પ લઈને આ માનતાના દોરા બાંધવામાં આવે છે કે દાદા આટલા દિવસમાં મારું આ કામ પૂર્ણ કરી દેજો, એટલે એ તમારું કામ પૂર્ણ થઈ જાય.
બરાબર થઈ જાય. બરાબર. તો ફાઇનલી મિત્રો આપણને બાપુએ સરસ મજાની મંદિરની માહિતી આપી દીધી, આપણને માનતા રાખવા વિશે જે કાંઈ હતું એ બધું જાણકારી આપી દીધી છે. અને હવે આપણે બહારની સાઈડ જોઈ શકીએ કે આ બાજુ બાપુનો રૂમ ને એ બધું આવેલું છે અને આ બાજુ પાણીનું પરબ છે, પાછળ રેલવે લાઈન નીકળે છે અને સરસ મંદિરની સુંદર જગ્યા છે. આ બાજુ પણ તમે સાંજે શનિવારે આવશો, અહીંયા હજારો ભક્તો તમને જોવા મળી જશે અને અહીંયા બધા સાંજે લોકો બેસીને આરામ કરતા હોય છે. અને આ બાજુ પણ મહાદેવનું એક શિવલિંગ મંદિર આવેલું છે, ત્યાં પણ દર્શન કરતા હોય છે લોકો.
આ બાજુ શ્રીફળને એવું વધારવામાં આવે છે સામેની સાઈડે. આ બાજુ લીમડાનું ઝાડ છે. તો આ હતું મિત્રો ગુમડીયા હનુમાન દાદાનું મંદિર. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી ને ઓમ નમો નારાયણ.